નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી માહિતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીના પાકમાં અત્યારે એક જોરદાર એટેક કે આમ આપણે કહી શકીએ કે એવું કહી શકાય કે કોઈ પણ ખેડૂત આનાથી બાકી નહીં હોય મગફળીમાં. તો એ શું છે તેના વિશે આપણે વાત કરીએ. જ્યારે તમે પોતાના ખેતરમાં આંટો મારો મગફળીમાં, તો જ્યાં સૌથી વધારે ભેજ હોય, નીચલા શેઢે જ્યાં પાણીની આવક વધારે થતી હોય, ત્યાં તમે એક છોડવો ઉપાડી અને જોશો તો અત્યારે મગફળીમાં લગભગ મગફળીમાં ફળ એટલે કે ડોડવા લગવાની શરૂઆત થઈ ગઈ છે કે ડોડવા થઈ ગયા છે. તો તેમાં અત્યારે વાયર રોમ એટલે આપણી સાદી ભાષામાં કહીએ તો કૃમિ નો એટેક લગભગ ખેતરમાં અમે જ્યાં જ્યાં ફિલ્ડ ઉપર જોઈએ છે તો ત્યાં જોવા મળે છે. તો તે નુકસાન કઈ રીતે કરે છે અને તેના નિયંત્રણ માટેનું શું કરવું, તો તેના વિશે આજે આપણે લાઈવ મગફળીના ખેતરમાં ઊભા છીએ અને આમાં વાયરરોમનો એટેક છે તો તે કઈ રીતે નુકસાન કરે છે તેના માટે તે આપણે જોઈએ. તો આજે આપણે એક છોડવો ઉપાડ્યો છે મગફળીનો, તો આમાં વાયરરોમનો એટેક છે તે તમે કઈ રીતે જોશો? તો આપ જોઈ શકો છો આ ડોડવામાં વાયરોમનો એટેક છે. તો વાયરોમના એટેકથી ડોડવો કઈ રીતે ફેલ થાય છે, અંદરનું બધું બગડી જાય છે. જો છે આ દાણો જ આખો બગડી ગયેલો છે. અને આપ વિડીયામાં પણ જોઈ શકો છો કે વાયરોમ કેવી હોય, દોડવામાં કઈ રીતે હોય, બરાબર. જો આ દાણો છે તે આખો બગડી ગયો છે. એટલે આ આપણું ઉત્પાદનમાં જેવો એટેક તમારામાં તમારા ખેતરમાં એટલું ઉત્પાદન. ત્યારબાદ જો આ એક બીજો દોડવો છે એ પણ બગડી ગયો છે, એને પણ આપણે જોઈએ. આ અંદર જો આમાં દાણો જ નથી બંધાણો આ દોડવામાં. તો આ રીતે તમે જે વાયરોમને ઓળખી શકો છો. પોતાના ખેતરમાં જ્યાં ભેજનું પ્રમાણ વધારે છે ત્યાં તમારે જોવાનું છે. ઉપલા છેટે તમે જોશો તો તમને એટલી ખબર નહીં પડે, પણ જેટલો ભેજ વધારે તેટલું વાયરોમનો એટેક વધારે. આના નિયંત્રણ માટે તમારે શું કરવાનું? તો અત્યારે માર્કેટમાં કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ કરીને એક મમરી આવે છે, તેનું તમારે એક વીઘે પંદરસોથી પંદરસો ગ્રામ દોઢ કિલોથી બે કિલો પર વીઘે છાંટી દેવાનું છે. ત્યારબાદ એ ના મળે તો ફ્યુરોડાન મમરી ફ્યુરોડાન કરીને એક બીજી મમરી આવે છે તે પણ ચાલે, તેનું પણ સેમ ડોઝ છે. એ પણ ના મળે તો ક્લોરો દસ ટકા ગ્રેન્યુલ ફોર્મ એટલે કે ક્લોરો દસ ટકા મમરી આવે છે, તેનો પણ આપ છંટકાવ કરી શકો. હવે જે કોઈ ખેડૂત મિત્રોને મૂંડા પણ છે અને વાયરોમ છે તો તેના માટે તમારે લેમડા થાયો પર વીઘે ત્રણસો એમએલ પિયત સાથે, પણ અત્યારે પિયત તો આપણે આપી શકીએ જ એવું નથી, ઓલરેડી ભેજ છે જ જમીન, તો તેને કોઈ પણ ફર્ટિલાઇઝર આરે મિશ્ર કરી પટ આપી અને છાંટી દેવાનું છે. એટલે જેમ વરસાદ અથવા તમે પિયત આપશો ગમે ત્યારે, ત્યારે એનો એટેક જરૂરી નિયંત્રણ થઈ જાય છે. તો ખેડૂત મિત્રો, આ રીતે મગફળીનો પાક અત્યારે આપણે ગુજરાતમાં મેન છે અને વાયરોમનો એટેક પણ લગભગ ખેતર ઉપર છે. તો તમે તમારા ખેતર ઉપર જઈ પોતાના હાથે ચકાસી અને ફર્ટે આપણે જે દવાની ભલામણ કરી છે તેનો ઉપયોગ કરજો. તો ખેડૂત મિત્રો, KHETI MAHITI YouTube ચેનલની માહિતી આપને સારી અને ઉપયોગી લાગી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.